કૃષ્ણ કનૈયા લાલ કી જય. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, એક એક શબ્દ એનો જ્ઞાનથી ભરેલો, જ્ઞાનથી ભરેલો એ તો અમૃત સાગર છે ઓ. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, ગુરુજીના જ્ઞાન વિના ક્યાં ક્યાં અટવાશો, ગુરુજીના જ્ઞાન વિના નુગરા કેવાશો, નુગરા કેવાશો તો ભવના ફેરા થશો. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, ગુરુજીના જ્ઞાન વિના જીવન અધૂરા, ગુરુજીના જ્ઞાન વિના જ્ઞાન છે અધૂરા, જ્ઞાન છે અધૂરા એના મન છે બેસુરા. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, ગુરુજીની વાણી એ તો અમૂલક વાણી, ગુરુજીની વાણી એ તો અમૃત સાગર જાણી, અમૃત સાગર જાણી મેં તો પીધા એના પાણી. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, ગુરુજીની વાણી સુણી ભક્તિભાવ વધારજો, ભક્તિભાવ વધારજો ને ભવના ફેરા ટાળજો. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી, સત્સંગમાં નિત્ય બેસો ભક્ત ચિત્ત ધરો, ભક્તિમાં ચિત્ત જોડો ભવ પાર તરજો. જ્ઞાનથી ભરેલી મારા ગુરુજીની વાણી.